આગામી રામનવમી અને મહાવીર જયંતિ તથા રમજાન ઈદ અનુસંધાને SURAT રેલવે સ્ટેશન ખાતે સ્નીફર ડોગ ટ્રેક દ્વારા ચેકિંગ કરતી જીઆરપી POLICE ઇન્ચાર્જ અધિક POLICE મહાનિર્દેશક પરીક્ષિતા રાઠોડ, નાયબ POLICE મહાનિરીક્ષક સરોજકુમારી સાહેબ, વડોદરા. આગામી રામનવમી અને મહાવીર જયંતિ તથા રમજાન ઈદ અનુસંધાને જરૂરી તકેદારી ચેકિંગ રાખવા તથા રેલવેમાં ટ્રેન મારફત માદક પદાર્થ હેરાફેરી ન થાય તે અંગે તથા હાલના પ્રવર્તમાન સંજોગોને ધ્યાનમાં રાખી જરૂરી તકેદારી ચેકિંગ રાખવા ખાસ સૂચના આપવામાં આવી. જેના આધારે નાયબ POLICE અધિક્ષક ડી એચ ગોર, રેલવે SURAT વિભાગ SURAT ના સીધા માર્ગદર્શન અને સૂચના મુજબ police inspector H D Vyas, Surat railway police station અને અન્ય POLICE અધિકારી કર્મચારીઓ, એસઓજી તેમજ સ્નીફર ડોગ ટ્રેક હેન્ડલર સાથે ઉપસ્થિત રહી SURAT રેલવે સ્ટેશન વિસ્તારમાં સ્નીફર ટ્રેક ડોગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચેકિંગ દરમિયાન SURAT રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી ટ્રેન નંબર બાર સાતસો પંચાવન કાકીનાડા ભાવનગર એક્સપ્રેસ ટ્રેનના ચડતા ઉતરતા પેસેન્જર, ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જર તથા પ્લેન ઉપરથી અવરજવર પ્લેટફોર્મ પર અવરજવર કરતા શકમંદ પેસેન્જરના માલસામાનનું ઝીણવટભરી રીતે મેન્યુઅલી ચેકિંગ કરવામાં આવ્યું તથા SURAT રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પર અને પેસેન્જરની ભીડભાડવાળી જગ્યા, મુસાફરખાના વગેરે જગ્યાઓએ સઘન ચેકિંગ કરવામાં આવ્યું અને જરૂરી તકેદારી રાખવામાં આવી. આ ચેકિંગ દરમિયાન કોઈ શંકાસ્પદ કે કોઈ વાંધાજનક વસ્તુ મળી આવેલ નથી.